GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
ગોધરા તાલુકાના બોરિયા કાટડી પાસેથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાંથી આજે વહેલી સવારે એક આધેડનો મૃતદેહ મળી આવ્યો હતો. ગોધરા ફાયર બ્રિગેડના જવાનોએ તાત્કાલિક રેસ્ક્યુ કરી અને ગણતરીની મિનિટોમાં મૃતદેહને નર્મદા કેનાલમાંથી બહાર કાઢી પરિવારજનોને સોંપ્યો હતો. ગોધરા તાલુકાની સામલી ગામે રહેતા 79 વર્ષીય મહેશભાઈ માનાભાઈ વૈષ્ણવ ગોધરા તાલુકા પાસે આવેલા બોરિયા કાટડી પાસેથી પસાર થતી નર્મદા મુખ્ય કેનાલમાં એક મૃતદેહ તરી રહ્યો છે તેવો કોલ મહેસૂલ વિભાગના મામલતદારને મળ્યો હતો, જેથી તેઓએ તાત્કાલિક ગોધરા ફાયર બ્રિગેડને કોલ કરી સમગ્ર ઘટનાની જાણ કરી હતી. જેથી ગોધરા ફાયર બ્રિગેડના ઇન્ચાર્જ ફાયર ઓફિસર દિનેશ ડિંડોર, કૃષ્ણા સોલંકી, દિનેશ ભાભોર અને ટ્રેનિંગ લઈ રહેલા ત્રણ ફાયર જવાનો તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી અને ગણતરીના મિનિટોમાં મહેશભાઈ માનાભાઈ વૈષ્ણવના મૃતદેહને બહાર કાઢીને તેઓના પરિવારજનોને સોંપ્યો હતો. જ્યારે મોત કયા કારણસર થયું છે કે હજુ સુધી અંકબંધ રહ્યું છે.